મધ્ય વિસ્તાર એવો એટલે મજુરા ગેટ બ્રિજ ઉપર માટી ઢોળવાના કારણે રોડને બંધ કરવાની ફરજ પડી. આ એક બ્રિજ બંધ થવાને કારણે મજુરા ગેટ વિસ્તારના ચારે તરફ 2-2 કિલોમીટરનો ટ્રાફિક જામ સર્જાઈ ગયો. રિંગ રોડથી લઈને મજુરા ગેટ સુધી ટ્રાફિક જામમાં એમ્બ્યુલન્સ પણ માંડ બહાર નીકળી શકી. લોકોને ટ્રાફિકમાંથી બહાર નીકળતા લગભગ અડધા કલાક વધુનો સમય લાગ્યો હતો. SURAT શહેરમાં અલગ અલગ જગ્યાઓ પર મસ્ત મોટા પ્રોજેક્ટ ચાલતા હોવાથી ઠેર ઠેર રસ્તાઓ બંધ થવાની જગ્યાઓ પર સાંકડા પણ થઈ ગયા. પ્રોજેક્ટમાંથી નીકળતી માટી લોકો માટે મુસીબત સમાન થઈ રહી છે, ત્યારે સિવિલ હોસ્પિટલ સામે મજુરા ગેટ બ્રિજ ચડતા ટ્રકમાંથી માટી રોડ પર પથરાઈ ગઈ. સતત વાહનોથી ભારે વ્યસ્ત રહેતા સિવિલ હોસ્પિટલના બહારનો રોડ બંધ કરાયો, જેને કારણે સિવિલ હોસ્પિટલમાં આવતી એમ્બ્યુલન્સને પણ મુશ્કેલીનો સામનો કરવો પડ્યો. મધ્ય વિસ્તારમાં ટ્રાફિકને કારણે મજુરા ગેટ વિસ્તારની ચારે બાજુ તરફ આવેલા તમામ રસ્તાઓ પર 1થી 2 કિલોમીટર ટ્રાફિક જામ સર્જાઈ ગયો, જેથી લોકોને પણ નીકળતા અડધો કલાકથી વધારે સમય થઈ ગયો. શહેરમાં અનેક પ્રોજેક્ટો ચાલતા હોવાથી આ સમસ્યા સર્જાઈ છે. રસ્તાઓ પરથી માટીના ટ્રક પસાર થાય તો તે વખતે માટી નીચે પડતી હોય, જેને કારણે ખરેખર લોકોએ હાલાકીનો સામનો કરવો પડતો હોય છે.